કૃષ્ણ કનૈયાલાલ કી જય, ચામુંડા માત કી જય. કરજુગ પ્રમાણે કડવો લીમડો રે લોલ, કરજુગ પ્રમાણે કડવો લીમડો રે લોલ, જમાના પ્રમાણે મીઠી ડારજો. કરજુગ પરમાણે કડવો લીમડો રે લોલ, કરજુગ પરમાણે કડવો લીમડો રે લોલ, દીકરો દોડે છે મને મારવા રે લોલ, દીકરો દોડે છે મને મારવા રે લોલ, સાસુને લાગે છે પાય જો. કરજુગ પરમાને કડવો લીમડો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ. કરજુગ પરમાને કડવો લીમડો રે લોલ, ભેંસોને નીરે છે બાજરી રે લોલ, ભેંસોને નીરે છે બાજરી રે લોલ, ગાવલડી ભૂખી જાય જો. કરજુગ પરમાણે કડવો લીમડો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, જમાના પ્રમાણે મીઠી ડારજો. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, સારી આવે તો સાડી લઈ દેશે રે લોલ, સારી આવે તો સાડી લઈ દેશે રે લોલ, બેની જાશે રોતી જાય જો. બેની આવે રોતી જાય જો. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, સારી આવે તો સાડી લઈ જશે રે લોલ, સારી આવે તો સાડી લઈ જશે રે લોલ, બેની એની રોતી જાય જો, ભાણેજ એના ભૂખ્યા જાય જો. કલિયુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, સાધુ સંતોને જમાડિયા રે લોલ, સાધુ સંતોને જમાડિયા રે લોલ, ભાણેજ એના ભૂખ્યા જાય જો. કરજુગ આવ્યો છે ડોટા ડોટનો રે લોલ, દેરાણી જેઠાણી તારી બોલશે રે લોલ, દેરાણી જેઠાણીને નહીં બને રે લોલ. પાડોશીના મોંમાં પેસી જાય જો, પાડોશીના મોંમાં પેસી જાય જો. કરજુગ આવ્યો છે ડોટાડોટનો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટાડોટનો રે લોલ. જમાના પ્રમાણે મીઠી ડારજો, કરજુગ આવ્યો છે ડોટાડોટનો રે લોલ, કરજુગ આવ્યો છે ડોટાડોટનો રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.